કોંગ્રેસની જન આક્રોશ યાત્રાના બીજા તબક્કાનો આજથી પ્રારંભ થયો છે. 20 ડિસેમ્બરથી 6 જાન્યુઆરી સુધી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો આ બીજો તબક્કો યોજાશે. આજે વાત કરીએ કે આ જન આક્રોશ યાત્રા કયા કયા જિલ્લામાંથી પસાર થશે અને આ જન આક્રોશ યાત્રાની શું અસર થશે. વાત કરીએ આજથી 20 ડિસેમ્બરથી ખેડા ખાતેથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો બીજા તબક્કાનો પ્રારંભ થવાનો છે. પહેલા તબક્કાની જેમ જ કોંગ્રેસના મોટા નેતા અમિત ચાવડા, તુષાર ચૌધરી, જિગ્નેશ મેવાણી, સોનલ પટેલ સહિતના કોંગ્રેસના મોટા નેતાઓ ભરતસિંહ સોલંકી એક મંચ પર જોવા મળશે અને આ તબક્કા અલગ અલગ વિસ્તારમાંથી પસાર થશે. આ તબક્કાની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાંથી પસાર થનારો આ તબક્કો કોંગ્રેસ માટે કસોટી સમાન રહેશે, કારણ કે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ પહેલેથી જ રહ્યો છે. 2022 વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો ખેડાથી દાહોદ સુધી કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રાનો બીજો તબક્કો છે. તો ખેડા અને દાહોદ એ બે જિલ્લાની વાત કરીએ તો ખેડા અને દાહોદ આ બે જિલ્લાઓ ભાજપના મજબૂત ગઢ છે. ખેડા જિલ્લામાં વિધાનસભાની 6 બેઠક આવે છે. આ 6 એ 6 બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે. સંજયસિંહ મહિડા જે મહુધાથી ધારાસભ્ય છે તે નવા મંત્રીમંડળમાં તેમને સ્થાન મળ્યું છે, તેઓ મંત્રી પણ છે. અને દાહોદની વાત કરીએ તો દાહોદ પણ ભારતીય જનતા પાર્ટીનો મજબૂત ગઢ છે. દાહોદ જિલ્લામાં પણ 6 વિધાનસભા બેઠક આવે છે. આ 6 એ 6 વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે. અગાઉની વાત કરીએ તો અગાઉ એ આદિવાસી વિસ્તાર એવો દાહોદ એક સમયે કોંગ્રેસનો ગઢ મનાતો હતો, પરંતુ 2022માં તમામ સમીકરણો ફેરઉલટ થયા અને તમામ બેઠકો જીતવામાં ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી. દાહોદથી પણ મંત્રીમંડળમાં નવા ચહેરાને સ્થાન મળ્યું છે. રમેશ કટારા જે ફતેપુરાથી ધારાસભ્ય છે તે નવા મંત્રીમંડળમાં મંત્રી છે. ત્યારે આ બંને જિલ્લામાં કોંગ્રેસની કસોટી થવાની છે, કારણ કે બંને જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો મજબૂત ગઢ છે. કોંગ્રેસ એ 2027 વિધાનસભાની ચૂંટણી પહેલાં બેઠું થવા માટે લોકોને અસર કરતા મુદ્દા સાથે રસ્તા પર ઉતરી છે અને આ એક કોંગ્રેસ માટે પણ સારી નિશાની છે. વર્ષોથી જે પ્રમાણે કોંગ્રેસની પેટર્ન રહી છે કે જ્યારે ચૂંટણી આવે તે પહેલાં જ કોંગ્રેસના નેતાઓ એક્ટિવ થતા હોય છે. ચૂંટણીમાં પણ ટિકિટની વહેંચણીને લઈને માથાકૂટ થતી હોય છે અને પરિણામ તો આપણને સૌને ખબર જ છે. પરંતુ આ વખતે કોંગ્રેસે સ્ટ્રેટેજી બદલી છે. ખાસ કરીને અમિત ચાવડા જ્યારથી પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યાર પછીની તેમની આ પહેલી કસોટી છે અને જન આક્રોશ યાત્રા થકી તેમણે ગુજરાતના તમામ વિસ્તારમાં ભ્રમણ કરવાનું અને યાત્રા નીકાળવાની જાહેરાત કરી છે. જે અંતર્ગત પહેલો તબક્કો એ ઉત્તર ગુજરાતમાં હતો. ઉત્તર ગુજરાત એ કોંગ્રેસ અત્યારે વર્તમાન સ્થિતિએ કોંગ્રેસ ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ મજબૂત છે.
ત્યારે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને સારો પ્રતિસાદ મળ્યો છે. જિગ્નેશ મેવાણીએ ઉઠાવેલો દારૂનો મુદ્દો એ ગુજરાતના લોકોને અસર કર્યો છે અને તેના પડઘા પણ ગુજરાતભરમાં પડ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસનો આ બીજો તબક્કો કેવો રહે, કારણ કે બીજો તબક્કો મધ્ય ગુજરાતમાં છે. મધ્ય ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. દાહોદ અને ખેડા આ બે જિલ્લા સુધીની આ યાત્રા છે. આજે ભાથીજી મહારાજના મંદિરથી આ યાત્રાનો પ્રારંભ થવાનો છે અને તે 6 જાન્યુઆરીએ દાહોદના ગુરુ ગોવિંદની સમાધિ ખાતે આ યાત્રા સમાપ્ત થશે. ત્યારે જોવાનું રહ્યું કે કોંગ્રેસના આ બીજા તબક્કાની યાત્રાને કેવું સમર્થન મળે છે, કારણ કે મધ્ય ગુજરાતની આ યાત્રા છે. બીજી તરફ દાહોદ વિસ્તારની વાત કરીએ, દાહોદ, લીમખેડા આ બધો આદિવાસી વિસ્તાર છે. અહીંયા આમ આદમી પાર્ટીનું પણ જોર ધીમે ધીમે વધી રહ્યું છે. ખાસ કરીને ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી સમુદાયના લોકો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસથી નારાજ થયેલા અને છોડીને તેઓ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને ખાસ કરીને જોતા તેમના સમર્થનમાં જોડાઈ રહ્યા છે. ચૈતર વસાવા પણ જે પ્રમાણે અલગ અલગ વિસ્તારમાં અત્યારે પ્રવાસ કરી રહ્યા છે અને તેમને જે પ્રમાણેનું જનસમર્થન મળે છે તે જોતા અત્યારની સ્થિતિએ તો ચોક્કસ કહી શકાય કે આદિવાસી વિસ્તારમાં સૌથી મોટો ચહેરો એટલે ચૈતર વસાવા અત્યારના તબક્કામાં છે. ત્યારે કોંગ્રેસની આ યાત્રાથી તેમને કેટલો ફાયદો થાય છે? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીકના સમયમાં આવી રહી છે, ત્યારે કોંગ્રેસની આ યાત્રાથી તેમને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ફાયદો થઈ શકે છે, કારણ કે કોંગ્રેસની આ યાત્રામાં લોકોને અસર કરતા મુદ્દા ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેરોજગારી, નોકરી વગેરે જેવા મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે અને લોકોને પણ સ્ટેજ આપવામાં આવે છે. તમારે કોઈ રજૂઆત કરવાની હોય, તમને કોઈ પ્રશ્ન હોય, વિસ્તારમાં કોઈ પ્રશ્ન હોય, તેની માટે જનમંચ પણ આપવામાં આવે છે. કોંગ્રેસની આ યાત્રા કેટલી અસરકારક રહે છે તે જોવું રહ્યું. બીજો તબક્કો છે મધ્ય ગુજરાતમાં 20થી 6 જાન્યુઆરી સુધી આ યાત્રા ચાલનારી છે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.